ઓમ શાંતિ. 26/1/2025. આજના અવ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે 15/12/2003. પ્રત્યક્ષતાના માટે સાધારણતાને અલૌકિકતામાં પરિવર્તન કરી દર્શનીય મૂર્ત બનો. આજે બાપ દાદા પોતાના ચારેય તરફના બ્રાહ્મણ બાળકોના મસ્તકની વચ્ચે ભાગ્યના ત્રણ તારાઓ ચમકતા જોઈ રહ્યા છે. કેટલું શ્રેષ્ઠ ભાગ્ય છે અને કેટલું સહજ પ્રાપ્ત થયેલું છે. એક છે અલૌકિક શ્રેષ્ઠ જન્મનું ભાગ્ય, બીજું છે શ્રેષ્ઠ સંબંધનું ભાગ્ય, ત્રીજું છે સર્વ પ્રાપ્તિઓનું ભાગ્ય. ત્રણેય ભાગ્યના ચમકતા સિતારાને જોઈ બાપ દાદા પણ હર્ષિત થઈ રહ્યા છે. જન્મનું ભાગ્ય જો, પોતે ભાગ્ય વિધાતા બાપ દ્વારા આ બધાનો જન્મ છે. જ્યારે જન્મદાતા જ ભાગ્ય વિધાતા છે તો જન્મ કેટલો અલૌકિક અને શ્રેષ્ઠ છે. તમારા બધાને પણ પોતાના આ ભાગ્યના જન્મનો નશો અને ખુશી છે ને? સાથે સાથે સંબંધની વિશેષતા જુઓ. આખા કલ્પમાં આવો સંબંધ અન્ય કોઈ પણ આત્માની પાસે નથી. આપ વિશેષ આત્માઓને જ એક દ્વારા ત્રણ સંબંધ પ્રાપ્ત થાય છે. એક જ બાપ પણ છે, શિક્ષક પણ છે અને સદગુરુ પણ છે. આવા એક દ્વારા ત્રણ સંબંધ સિવાય બ્રાહ્મણ આત્માઓને, બાબા કહે છે, બ્રાહ્મણ આત્માઓનો કોઈની સાથે નથી. અનુભવ છે ને? બાપના સંબંધથી વારસો પણ આપી રહ્યા છે, પાલના પણ કરી રહ્યા છે. વારસો પણ જુઓ કેટલો ઊંચો અને અવિનાશી છે. દુનિયાવાળા કહે છે અમારા પાલનહાર ભગવાન છે, પરંતુ તમે બાળકો નિશ્ચય અને નશાથી કહો છો કે અમારા પાલનહાર સ્વયં ભગવાન છે. એવી પાલના, પરમાત્મ પાલના, પરમાત્મ પ્યાર, પરમાત્મ વારસો કોને મળ્યો છે? તો એક જ બાપ પણ છે, પાલનહાર પણ છે અને શિક્ષક પણ છે.
દરેક આત્માના જીવનમાં વિશેષ ત્રણ સંબંધ આવશ્યક છે, પરંતુ ત્રણેય સંબંધ અલગ અલગ હોય છે. તમને તો એકમાં જ ત્રણ સંબંધ છે. ભણવાનું પણ જુઓ, ત્રણેય કાળનું ભણવાનું છે. ત્રિકાળદર્શી બનવાનું ભણતર છે. બાબા કહે છે, ભણતરને જ સોર્સ ઓફ ઇન્કમ કહેવામાં આવે છે. ભણવાથી પદની પ્રાપ્તિ થાય છે. આખા વિશ્વમાં જુઓ, સૌથી ઊંચામાં ઊંચું પદ રાજ્ય પદ ગવાયેલું છે. તો તમને આ ભણતરથી શું પદ પ્રાપ્ત થાય છે? અત્યારે પણ રાજા અને ભવિષ્યમાં પણ રાજ્યપદ. અત્યારે સ્વરાજ્ય છે, રાજયોગી સ્વરાજ્ય અધિકારી છો અને ભવિષ્યમાં રાજ્ય ભાગ્ય તો અવિનાશી છે જ. સૌથી મોટું પદ, આનાથી મોટું પદ કોઈ હોતું નથી. શિક્ષક દ્વારા શિક્ષા પણ ત્રિકાળદર્શીની છે અને પદ પણ દૈવી રાજ્ય પદ છે. આવા શિક્ષકના સંબંધ સિવાય બ્રાહ્મણ જીવનના કોઈનું નથી હોતું, ન કોઈનું થયું છે અને ન કોઈનું થઈ શકે છે. સાથે સદગુરુનો સંબંધ, સદગુરુ દ્વારા શ્રીમત, જે શ્રીમતનું ગાયન આજે પણ ભક્તિમાં થઈ રહ્યું છે. આપ નિશ્ચયથી કહો છો, અમારું દરેક કદમ કોના આધારથી ચાલે છે? શ્રીમતના આધારથી દરેક કદમ ચાલે છે. દરેક પગલા એ શ્રીમત પ્રમાણે ચાલી રહ્યા છીએ. તો ચેક કરો, દરેક કદમ શ્રીમત પર ચાલે છે? ભાગ્ય તો મળેલું છે, પરંતુ ભાગ્યની પ્રાપ્તિનું જીવનમાં અનુભવ છે? દરેક કદમ શ્રીમત પર છે કે ક્યારેક ક્યારેક મનમત અથવા પરમત તો મિક્સ નથી થતી? આની પરખ છે કે જો કદમ શ્રીમત પર છે તો દરેક કદમમાં પદ્મોની કમાઈ જમાનો અનુભવ થશે. દરેક કદમ શ્રીમત પર છે તો સહજ સફળતા છે.
સાથે સાથે સદગુરુ દ્વારા વરદાનોની ખાણ પ્રાપ્ત છે. વરદાન છે એની ઓળખ, જ્યાં વરદાન હશે ત્યાં મહેનત નહીં હશે. તો સદગુરુના સંબંધમાં શ્રેષ્ઠ મત અને હંમેશા વરદાનની પ્રાપ્તિ છે. બીજી વિશેષતા સહજ માર્ગની છે. જ્યારે એકમાં ત્રણ સંબંધ છે તો એકને યાદ કરવા સહજ છે, ત્રણેયને અલગ અલગ યાદ કરવાની જરૂરત નથી. એટલે આપ સર્વ કહો છો કે એક બાબા બીજું ન કોઈ. આ સહજ છે, કારણ કે એકમાં વિશેષ સંબંધ આવી જાય છે. તો ભાગ્યનો સિતારો ચમકતો રહે છે, કારણ કે બાપ દ્વારા તો બધાને પ્રાપ્તિઓ છે જ. ત્રીજો ભાગ્યનો સિતારો છે, બધી જ પ્રાપ્તિઓ. ગાયન છે, અપ્રાપ્ત નથી કોઈ વસ્તુ બ્રાહ્મણોના ખજાનામાં. યાદ કરો પોતાના ખજાનાઓને. એવો ખજાનો અથવા સર્વ પ્રાપ્તિઓ બીજા કોઈ દ્વારા થઈ શકે છે? દિલથી કહ્યું મારા બાબા, ખજાનાઓ હાજર. એટલે આટલું શ્રેષ્ઠ ભાગ્ય હંમેશા સ્મૃતિમાં રહે, એમાં નંબરવાર છે. અત્યારે બાપ દાદા આ જ ઈચ્છે છે કે દરેક બાળક જે કોટોમાં પણ કોઈ છે તો બધા બાળકો નંબરવાર નહીં, નંબર 1 હોવા જોઈએ. તો પોતાને પૂછો, નંબર વારમાં છો કે નંબર 1માં છો? શું છો? ટીચર્સ નંબર 1 કે નંબર વાર? પાંડવ નંબર 1 છો કે નંબર વાર છો? શું છો? જે સમજે છે અમે નંબર 1 છીએ અને હંમેશા રહીશું, એવું નહીં આજે નંબર 1 અને કાલે નંબર વારમાં ચાલી જાઓ. જે આટલા નિશ્ચય બુદ્ધિ છે કે અમે હંમેશા જેમ બાપ બ્રહ્મા નંબર 1, એવી રીતે ફોલો બ્રહ્મા બાપ નંબર 1 છે અને રહેશે, તે હાથ ઉઠાવો. હાથ તો ઘણાય ઉઠાવ્યા છે. જુઓ, દાદીએ જોયું. અત્યારે આમને એટલે કે નંબર 1 વાળાનો હિસાબ લેજો. જનક હિસાબ લેજા. બાબાએ કીધું છે દાદી જાનકીને હિસાબ લેજો. ડબલ ફોરેનર્સે હાથ ઉઠાવ્યો, ઉઠાવો નંબર 1. બાપ દાદાની તો હાથ ઉઠાવીને દિલ ખુશ કરી દીધી, મુબારક છે. સારું, હાથ ઉઠાવ્યો એનો મતલબ છે કે તમને પોતાનામાં હિંમત છે અને હિંમત છે તો બાપ દાદા પણ મદદગાર છે જ.
પરંતુ અત્યારે બાપ દાદા શું ઈચ્છે છે? નંબર 1 છો, આ તો ખુશીની વાત છે, પરંતુ બતાવે શું કે પરંતુ છે જ નહીં. બાપ દાદાની પાસે પરંતુ છે. બાપ દાદાએ જોયું કે મનમાં સમાયેલું તો છે, પરંતુ મન સુધી છે, ચહેરા અને ચલન સુધી ઇમર્જ નથી. અત્યારે બાપ દાદા નંબર 1ની સ્ટેજ ચલન અને ચહેરા પર પણ જોવા ઈચ્છે છે. હવે સમય અનુસાર નંબર 1 કહેવા વાળાઓને, જે નંબર 1 કહેવડાવે છે તેની બધાની ચલનમાં દર્શનીય મૂર્તિ દેખાવી જોઈએ. તમારો ચહેરો બતાવે કે આ દર્શનીય મૂર્ત છે. તમારા જળચિત્ર અંતિમ જન્મ સુધી પણ, લાસ્ટ જન્મ સુધી પણ, અંતિમ સમય સુધી પણ દર્શનીય મૂર્ત અનુભવ થાય છે. તો ચૈતન્યમાં પણ જેમ બ્રહ્મા બાબાને જોયા સાકાર સ્વરૂપમાં, ફરિશ્તા તો પછી બન્યા, પરંતુ સાકાર સ્વરૂપમાં હોવા છતાં પણ તમે બધાએ ને શું જોવામાં આવતું હતું? સાધારણ દેખાતા હતા. અંતિમ જન્મ અથવા 84મો જન્મ, જૂનો જન્મ, 60 વર્ષની પછીની આયુ છતાં પણ આદિથી અંત સુધી દર્શનીય મૂર્ત અનુભવ કર્યો ને, કર્યો ને, સાકાર રૂપમાં કર્યો ને. એવી જ રીતે જેમણે નંબર 1માં હાથ ઉઠાવ્યો છે, ટીવીમાં કાઢ્યું છે ને, બાપ દાદા એમને ફાઇનલ જોશે, એમની ફાઇલ જોશે. ફાઇલ તો છે ને બાપ દાદાની પાસે. તો અત્યારથી તમારી દરેક ચલનથી અનુભવ થાય. કર્મ સાધારણ હોય, ચાહે કોઈ બી કામ કરો છો, બિઝનેસ કરો છો, ડોક્ટરી કરો છો, વકાલત કરો છો, જે પણ કંઈ કરો છો, પરંતુ જે સ્થાન પર તમે સંબંધ સંપર્કમાં આવો છો ત્યાં પોતાની ચલનથી એવું મહેસૂસ કરો છો કે બીજા લોકો એવું મહેસૂસ કરે છે કે આ તો જાણે ન્યારા અને અલૌકિક છે, કે સાધારણ સમજે છે કે એવા તો લૌકિક પણ હોય છે. કામની વિશેષતા નહીં, પરંતુ પ્રેક્ટિકલ લાઈફની વિશેષતા. ખૂબ સારો બિઝનેસ છે, ખૂબ સારી વકાલત કરે છે, ખૂબ સારા ડાયરેક્ટર છે, આ તો ઘણા છે. એક બુક કાઢતા હતા જેમાં વિશેષ આત્માઓના નામ હોતા હતા.
કેટલાનું નામ આવતું હતું? ઘણા હોય છે. આની આ વિશેષ, આમણે આ વિશેષતા કરી, આમની આ વિશેષતા છે, નામ આવી ગયું. તો જેમણે પણ હાથ ઉઠાવ્યો, ઉઠાવવો તો બધાએ જોઈએ, પરંતુ જેમણે ઉઠાવ્યો છે અને ઉઠાવવાનો જ છે, તો પોતાની ચલન પ્રેક્ટિકલમાં ચેન્જ જુએ. આ અત્યારે અવાજ નથી નીકળ્યો, ચાહે ઇન્ડસ્ટ્રીમાં, ચાહે ક્યાંય પણ કામ કરો છો, એક એક આત્મા કહે કે આ સાધારણ કર્મ કરતા પણ દર્શનીય મૂર્ત છે. એવું થઈ શકે છે? થઈ શકે છે. આગળવાળા બોલો, થઈ શકે છે? હવે રિઝલ્ટમાં ઓછું સંભળાય છે. એવી રિઝલ્ટ તો ઓછી સાંભળવામાં આવે છે, સાધારણતા વધારે દેખાય છે. હા, ક્યારેક જ્યારે કોઈ વિશેષ કાર્ય કરો છો, વિશેષ અટેન્શન રાખો છો, ત્યારે તો ઠીક દેખાય છે, પરંતુ તમને બાપથી પ્યાર છે? બાપથી પ્યાર છે? કેટલી પર્સન્ટેજ છે? ટીચર્સ હાથ ઉઠાવો, કેટલા ટકા પ્યાર છે બાબાથી? આ તો ઘણી ટીચર્સ આવી ગઈ છે. થઈ શકે છે કે ક્યારેય સાધારણ, ક્યારેય વિશેષ શબ્દ પણ જે નીકળે છે ને, કોઈ પણ કાર્ય કરતા ભાષા પણ અલૌકિક જોઈએ, સાધારણ ભાષા નહીં. અત્યારે બાપ દાદાની બધા બાળકોમાં આ શ્રેષ્ઠ આસ છે. પછી બાપની પ્રત્યક્ષતા થશે. તમારું કર્મ, ચલન, ચહેરો સ્વયં જ સિદ્ધ કરશે. ભાષણથી નહીં સિદ્ધ થાય. ભાષણ તો એક તીર લગાવવું છે, પરંતુ પ્રત્યક્ષતા થશે કે આમને બનાવવા વાળા કોણ? બધા શોધશે, પોતે પૂછશે કે તમને બનાવવા વાળા કોણ? રચના રચતાને પ્રત્યક્ષ કરે છે. તો આ વર્ષે શું કરશો? દાદીએ તો કહ્યું છે ગામની સેવા કરો, તે ભલે કરો, પરંતુ બાપ દાદા અત્યારે આ પરિવર્તન જોવા ઈચ્છે છે. એક વર્ષમાં સંભવ છે? એક વર્ષમાં બીજી વાર જ્યારે સિઝન શરૂ થશે તો કોન્ટ્રાસ્ટ દેખાય, બધા સેન્ટરોથી અવાજ આવે કે મહાન પરિવર્તન. પછી ગીત ગાશે, પરિવર્તન પરિવર્તન. સાધારણ બોલ અત્યારે તમારા ભાગ્યને આગળ સારા નથી લાગતા, કારણ હું, આ હું હું પણું, મેં જે વિચાર્યું, મેં જે કહ્યું, મેં જે કરું છું તે ઠીક છે. આ મેંપણાના કારણે અભિમાન પણ આવે છે, ક્રોધ પણ આવે છે. બંને પોતાનું કામ કરી લે છે. બાપનો પ્રસાદ છે. હું ક્યાંથી આવ્યું? પ્રસાદને કોઈ હું પણામાં લાવી શકે છે શું? જો બુદ્ધિ પણ છે, કોઈ કળા પણ છે, કોઈ વિશેષતા પણ છે. બાપ દાદા વિશેષતાને, બુદ્ધિને આફરીન આપે છે, પરંતુ હું નહીં લાવો. આ હુંપણાને સમાપ્ત કરો. આ સૂક્ષ્મ હુંપણું છે. અલૌકિક જીવનમાં આ હુંપણું દર્શનીય મૂર્ત નહીં બનવા દેતું. તો દાદીઓ શું સમજો છો? પરિવર્તન થઈ શકે છે? ત્રણેય પાંડવ, નિર્વેરભાઈ, રમેશભાઈ, બ્રિજમોહનભાઈ, બતાવો. વિશેષ છો ને આ ત્રણેય? ત્રણ બતાવો, થઈ શકે છે? થઈ શકે છે? થઈ શકે છે? સારું, હવે આના કમાન્ડર બનવાનું છે. બીજી વાતમાં કમાન્ડર નહીં બનતા, પરિવર્તનમાં કમાન્ડર બનજો. મધુબનવાળા બનશો? બનશો? મધુબનવાળા હાથ ઉઠાવો. સારું, બનશો? બોમ્બેવાળા હાથ ઉઠાવો. યોગીની પણ બેઠી છે, તો યોગીની બેન પાર્લાવાળા. બાબા કહે છે બોમ્બેવાળા બનશે? જો બનશે તો હાથ હલાવો. અચ્છા, દિલ્હીવાળા હાથ ઉઠાવો. તો દિલ્હીવાળા કરશે? ટીચર્સ બતાવો. જોજો, દરેક માસ, દરેક મહિનો બાપ દાદા રિપોર્ટ લેશે. હિંમત છે ને? મુબારક હો. સારું, ઇન્દોરવાળા હાથ ઉઠાવો. ઇન્દોરની ટીચર્સ હાથ ઉઠાવો. તો ટીચર્સ કરશે? ઇન્દોર કરશે? હાથ હલાવો. બધા હાથ નથી હલ્યા. કરશું, કરાવશું. દાદીઓ જોજો, જોઈ રહ્યા છે ટીવીમાં. ગુજરાત હાથ ઉઠાવો. ગુજરાત કરશે? હાથ હલાવો તો સહજ છે. હવે મનને હલાવવાના છે, કારણ તમને તરસ નથી આવતી, દયા નથી આવતી આટલું દુઃખ જોઈને પણ. હવે પરિવર્તન થાય તો સારું છે ને? તો હવે પ્રત્યક્ષતાનો પ્લાન છે, પ્રેક્ટિકલ જીવન. બાકી પ્રોગ્રામ કરો છો, આ તો બિઝી રહેવા માટે ખૂબ સારું છે, પરંતુ પ્રત્યક્ષતા થશે તમારા ચહેરા અને ચલનથી.
બીજું પણ કોઈ ઝોન રહી ગયું? યુપી વાળા હાથ ઉઠાવો. યુપી થોડું છે. અચ્છા, યુપી કરશે. મહારાષ્ટ્ર વાળા હાથ ઉઠાવો, લાંબો હાથ ઉઠાવો. સારું, મહારાષ્ટ્ર કરશે, મુબારક હો. રાજસ્થાન ઉઠાવો, ટીચર્સ હાથ હિલાવો. બાબા કહે છે કર્ણાટક ઉઠાવો. સારું, કર્ણાટક કરશે. આંધ્રપ્રદેશ હાથ ઉઠાવો. ચાલો, આ તો ચીટ ચેટ હતી. ડબલ વિદેશી હાથ ઉઠાવો. જયંતી ક્યાં છે? કરશે ડબલ વિદેશી? હવે જુઓ, સભાની વચ્ચે વચમાં કહ્યું છે. બધાએ હિંમત તો ખૂબ સારી બતાવી. આના માટે પદમ ગુણા મુબારક. બહારથી પણ સાંભળી રહ્યા છે, પોતાના દેશમાં પણ સાંભળી રહ્યા છે, તે પણ હાથ ઉઠાવી રહ્યા છે. એમ પણ જુઓ, જે શ્રેષ્ઠ આત્માઓ હોય છે ને, એમના દરેક વચનને સતવચન કહેવામાં આવે છે. કહે છે ને સતવચન મહારાજ, તો આપ તો મહા મહારાજા છો. તમારા બધાના દરેક વચન જે પણ સાંભળે તે દિલમાં અનુભવ કરે તે સતવચન છે. મનમાં ઘણું બધું તમારા ભરેલું છે. બાપ દાદાની પાસે મનને જોવાનું પણ ટીવી છે. અહીં આ ટીવી તો બહારની શકલ બતાવે છે, બહારનો ચહેરો બતાવે છે, પરંતુ બાપ દાદાની પાસે દરેકના દરેક સમયના મનની ગતિનું યંત્ર છે. તો મનમાં ઘણું બધું દેખાય છે. જ્યારે મનનું ટીવી જુએ છે ને તો ખુશ થઈ જાય છે. ઘણા ખજાના છે, ઘણી શક્તિઓ છે, પરંતુ કર્મમાં યથાશક્તિ થઈ જાય છે. હજી સુધી કર્મમાં લાવો, વાણી સુધી લાવો, ચહેરા સુધી લાવો, ચલન સુધી લાવો. હવે એને મનથી બહાર લાવો, ત્યારે બધા કહેશે કે જે તમારું એક ગીત છે ને, શક્તિઓ આવી ગઈ, શિવ શક્તિ આ ગઈ. બધી શિવની શક્તિઓ છે, પાંડવ બી શક્તિઓ છે. પછી શક્તિઓ શિવ બાપની પ્રત્યક્ષતા કરશે. અત્યારે તો નાના નાના ખેલપાલને બંધ કરો, હવે વાનપ્રસ્થ સ્થિતિને ઇમર્જ કરો. તો બાપ દાદા બધા બાળકોને આ સમયે બાપ દાદાની આશાઓને પૂર્ણ કરવા વાળા આશાઓના સિતારાઓ જોઈ રહ્યા છે. કોઈ પણ વાત આવે તો આ સ્લોગન યાદ રાખજો, પરિવર્તન, પરિવર્તન, પરિવર્તન. તો આજના બાપ દાદાના બોલના એક શબ્દ નહીં ભૂલતા.
એ કયો છે? બાબાનો એક શબ્દ નથી ભૂલવાનો આજની મુરલીમાંથી, એ છે પરિવર્તન. મારે બદલવાનું છે, બીજાને બદલીને બદલવાનું છે. મારે બદલવાનું, બીજાને બદલાવાના છે. બીજા બદલે તો હું બદલું નહીં. મારે નિમિત્ત બનવાનું છે, મારે હે અર્જુન બનવાનું છે. ત્યારે બ્રહ્મા બાપ સમાન નંબર 1 લેશો. પાછળવાળા હાથ ઉઠાવો. પાછળવાળાને બાપ દાદા પહેલો નંબર યાદ પ્યાર આપી રહ્યા છે. સારું, ચારેય તરફના ખૂબ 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 ભાગ્યવાન આત્માઓને, આખા વિશ્વની વચ્ચે કોટોમાં કોઈ કોઈમાં પણ કોઈ વિશેષ આત્માઓને, હંમેશા પોતાના ચલન અને ચહેરા દ્વારા બાપ દાદાને પ્રત્યક્ષ કરવાવાળા વિશેષ બાળકોને, હંમેશા સહયોગ અને સ્નેહના બંધનમાં રહેવાવાળા શ્રેષ્ઠ આત્માઓને, હંમેશા બ્રહ્મા બાપ સમાન દરેક કર્મમાં અલૌકિક કર્મ કરવાવાળા અલૌકિક આત્માઓને બાપ દાદાના યાદ પ્યાર અને નમસ્તે. વિંગ્સની સેવાઓ પ્રતિ બાપ દાદાની પ્રેરણાઓ છે. વિંગ્સની સેવામાં સારી રિઝલ્ટ દેખાઈ રહી છે, કારણ કે દરેક વિંગ, દરેક પ્રભાગ મહેનત કરે છે, સંપર્ક વધારતા જાય છે. પરંતુ બાપ દાદા ઈચ્છે છે, જે મેડિકલ વિંગે મેડિટેશન દ્વારા હાર્ટને પ્રેક્ટિકલ કરીને બતાવ્યું છે, સબૂત આપ્યું છે કે મેડિટેશનથી હાર્ટની તકલીફ ઠીક થઈ શકે છે અને પ્રૂફ આપ્યું છે. આપ્યું છે ને પ્રૂફ? તો મેં બધાએ પણ સાંભળ્યું છે ને? એમ દુનિયાવાળા પ્રત્યક્ષ સબૂત ઈચ્છે છે. આ પ્રકારે જે પણ વિંગ આવી છે, જે પણ પ્રભાગ આવ્યા છે, પ્રોગ્રામ તો કરવાના જ છે, કરો પણ છો, પરંતુ એવો કોઈ પ્લાન બનાવો જેનાથી પ્રેક્ટિકલ રિઝલ્ટ બધાની સામે આવે. બધી વિંગના માટે બાપ દાદા કહી રહ્યા છે, આ ગવર્મેન્ટ સુધી પહોંચી તો રહ્યું છે ને? અને જ્યાં જ્યાં અહીં તહીં અવાજ તો ફેલાશે કે મેડિટેશન દ્વારા આ પણ થઈ શકે છે. હવે એને વધારે આગળ વધારવું જોઈએ. હવે પ્રેક્ટિકલનું સબૂત આપો, જે આ વાત ફેલાઈ જાય કે મેડિટેશન દ્વારા બધું જ થઈ શકે છે.
બધાનું અટેન્શન મેડિટેશન તરફ જાય, આધ્યાત્મિકતાની તરફ થાય. સમજ્યા? સારું. આજનું વરદાન છે, સાયલેન્સની શક્તિ દ્વારા વિશ્વમાં પ્રત્યક્ષતાના નગાડા વગાડવા વાળા શાંત સ્વરૂપ ભવ. ગવાયેલું છે, સાયન્સની ઉપર સાયલેન્સની વિજય, નહીં કે વાણીની. જેટલો સમય અથવા સંપૂર્ણતા સમીપ આવતી જઈ રહી છે, એટલું ઓટોમેટિક અવાજમાં વધારે આવવાથી વૈરાગ આવતો જશે. જેમ અત્યારે ઈચ્છો છો, ઈચ્છતા પણ આદત અવાજમાં લઈ આવે છે, એવી રીતે ઈચ્છતા પણ અવાજથી પરે થઈ જશો. પ્રોગ્રામ બનાવીને અવાજમાં આવશો. જ્યારે આ ચેન્જ દેખાશે ત્યારે સમજો કે હવે વિજયનો નગારો વાગવા વાળો છે. આના માટે જેટલો સમય મળે શાંત સ્વરૂપ સ્થિતિમાં રહેવાના અભ્યાસી બનો. સ્લોગન છે, જીરો બાપની સાથે રહેવા વાળા જ હીરો પાર્ટધારી છે. પોતાની શક્તિશાળી મનસા દ્વારા સકાશ આપવાની સેવા કરો. વર્તમાન સમય વિશ્વ કલ્યાણ કરવાનું સહજ સાધન પોતાના શ્રેષ્ઠ સંકલ્પોની એકાગ્રતા દ્વારા દરેક આત્માઓની ભટકતી બુદ્ધિને એકાગ્ર કરવાની છે. આખા વિશ્વની દરેક આત્માઓ વિશેષ એ જ ઈચ્છે છે કે ભટકી રહેલી બુદ્ધિ એકાગ્ર થઈ જાય અથવા મન ચંચળતાથી એકાગ્ર થઈ જાય. આ વિશ્વની માંગ અથવા ઈચ્છા ત્યારે પૂરી કરી શકશો જ્યારે એકાગ્ર થઈને મનસા શક્તિઓનું દાન આપશો. ઓમ શાંતિ.